દિલ્હીના CM કેજરીવાલ, ભગવંત માન ગુજરાતના પ્રવાસે છે. કેજરીવાલ, ભગવંત માન રાજપીપળા જેલમાં ચૈતર વસાવાને મળશે. હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કેસમાં ચૈતર વસાવા રાજપીપળા જેલમાં જેલમાં છે, ત્યારે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન ચૈતર વસાવાની મુલાકાત માટે થઈને પહોંચી ચૂક્યા છે. ચૈતર વસાવાનો પરિવાર પણ જીતનગર જેલમાં પહોંચ્યો છે, ત્યારે અરવિંદ કેજરીવાલ દિલ્હીના સીએમ સાથે જ પંજાબના સીએમ ભગવંત માન, આમ આદમી પાર્ટીના નેતાઓ ચૈતર વસાવાને મળવા માટે થઈને પહોંચ્યા છે. ચૈતર વસાવા વન વિભાગના કર્મીને માર મારવાના ગુનામાં જેલમાં છે. પંજાબ અને દિલ્હીના સીએમને મિત્ર તરીકે મુલાકાતની મંજૂરી મળી છે, ત્યારે જીતનગર જેલમાં ચૈતર વસાવાનો પરિવાર પણ અત્યારે હાજર છે. પંજાબ અને દિલ્હીના સીએમને મિત્ર તરીકે મુલાકાતની મંજૂરી આપવામાં આવી છે. અરવિંદ કેજરીવાલ ચૈતર વસાવાને મળવા માટે જેલમાં પહોંચ્યા છે, ત્યારે પંજાબના સીએમ ભગવંત માન પણ અરવિંદ કેજરીવાલની સાથે અત્યારે હાજર છે. ચૈતર વસાવાને મળવા માટે જેલમાં પહોંચ્યા છે. મહત્વપૂર્ણ છે કે ચૈતર વસાવાને ભરૂચ લોકસભા બેઠક પરથી ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટી તરફથી આ જાહેરાત કરવામાં આવી છે અને અરવિંદ કેજરીવાલની ચૈતર વસાવા સાથેની મુલાકાત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. નરેન્દ્ર પેપરવાલા વધુ વિગતો જણાવી રહ્યા છે. નરેન્દ્ર, જે પ્રમાણે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન ચૈતર વસાવાને મળવા જેલમાં પહોંચ્યા છે, કેટલી મહત્વપૂર્ણ આ મુલાકાત?
ખાસ કરીને ધારાસભ્ય ચૈતર વસાવા છે, જેમને ભરૂચ લોકસભા સીટના ઉમેદવારની જાહેરાત ગઈકાલે અરવિંદ કેજરીવાલે કરી હતી, પરંતુ બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે રાજપીપળા ખાતે. ત્યારે જેલમાં મળવા માટે ભગવંત માન અને અરવિંદ કેજરીવાલ આવ્યા છે. બંને મુખ્યમંત્રીઓ અંદર અત્યારે જેલમાં ગયા છે અને સાથે સાથે જે ચૈતર વસાવાના ધર્મપત્ની છે વર્ષાબેન, તેઓ પણ ગયા છે. એટલે કે ધારાસભ્ય ચૈતર વસાવા જે અલગ અલગ ગુનામાં જે એમની સામે જે નોંધાયો છે વન વિભાગને માર મારવાનો, એ એ ગુના અસર તે જેલમાં છે, ત્યાં તેઓ મળવા પહોંચ્યા છે અને ત્યાં તેઓ રાજકીય વાત પણ કરશે અને ચૈતર વસાવાને એ પણ વાત કરશે કે ચૈતર વસાવાની તેઓએ જાહેરાત કરી દીધી છે કે ભરૂચ લોકસભા સીટના તે ઉમેદવાર છે. હવે.
જી, ધન્યવાદ નરેન્દ્ર આ માહિતી માટે. ત્યારે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ અને પંજાબના સીએમ ભગવંત માન ચૈતર વસાવાની મુલાકાત માટે થઈને પહોંચ્યા છે. તેમને મિત્ર તરીકે મુલાકાતની મંજૂરી આપવામાં આવી છે. ચૈતર વસાવાનો પરિવાર પણ અત્યારે જીતનગર જેલ તેમને મળવા માટે થઈને પહોંચ્યો છે. અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન હાલ ચૈતર વસાવાની મુલાકાત માટે થઈને પહોંચ્યા છે, ત્યારે પંજાબ અને દિલ્હીના સીએમને મિત્ર તરીકે મુલાકાતની મંજૂરી આપવામાં આવી છે.